અમે બહુ ખુબ ખુબ આભાર માની છે દક્ષિણ ગુજરાત માયાવંશી એકતા પરિષદ ની ખુબ राठौड़ આભાર માનું છે દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા જે વાવાઝોડું ચીખલી તાલુકામાં આવેલું હતું તો વાવાઝોડુંની અંદર જે નુકસાન પામેલા ખાસ કરીને અમે બામડવેલ ખૂંડ અને તલાવચરા ગામમાં એ લોકોને અમે સર્વે કર્યું આજે અમારે આ સર્વે કરવામાં અમારા દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ ત્યાર પછી નવસારી જિલ્લાના પ્રમુખ રમેશ વર્મા સુરત જિલ્લાના પ્રમુખ મકવાન મકવાણા મનવણ મકવાણા અને આપણા અરુણભાઈ ભેગા થયા દરેક ગામમાં અમે સર્વે કર્યું સવારે અને જેરાતમાન હતા તેઓને પતરા જે જે પતરા ઉડી ગયા તે પતરા જેની રોકડની સહાય રોકડની અમે બામણવેલ ગામની અંદર અને બામડેલ ગામ ત્યાર પછી આપણે ખૂન ગામ અને તલાચોર ગામની અંદર અમે પચાસ પતરા રૂબરૂ ઘર પહોંચ કર્યા છે ઉપરાંત જેને નાણાંની જરૂર હતી બીજા જરૂર હતી તે જીરાત પણ અમે પાંચ હજારથી વધારે રકમ અમને આપી છે અને ભવિષ્યમાં પણ અમારા પ્રમુખે એમ કીધું છે કે દક્ષિણ ગુજરાત માયાવંશી એકતા પરિષદ દ્વારા જરૂર જણાય ત્યારે અમે તમારા પડખે ઊભા રહીશું અને જ્યારે જ્યારે અમને યાદ કરશું ત્યારે તમારા મદદમાં આવી રહીશું થેન્ક યુ રિપોર્ટ